ઓમ શાંતિ. સત્તર ત્રણ બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, શ્રેષ્ઠ ભાવનાના આધારથી સર્વને શાંતિ શક્તિની કિરણો આપવાવાળા વિશ્વ કલ્યાણકારી ભવ. વિસ્તાર છે, જેમ બાપના સંકલ્પ તથા બોલમાં, નયનોમાં સદા જ કલ્યાણની ભાવના તથા કામના છે, એમાં બાળકોના સંકલ્પમાં વિશ્વ કલ્યાણની ભાવના તથા કામના ભરેલી હોય છે. કોઈ પણ કાર્ય કરતા વિશ્વના સર્વ આત્માઓ ઇમર્જ થાય. માસ્ટર જ્ઞાન સૂર્ય બની શુભ ભાવના તથા શ્રેષ્ઠ કામના દ્વારા આધારથી શાંતિ તથા શક્તિની કિરણો આપતા રહો, ત્યારે કહેવાય વિશ્વ કલ્યાણકારી. પરંતુ તેમના માટે સર્વ સંબંધોથી મુક્ત સ્વતંત્ર બનો. સ્લોગન છે, હું પણું અને મારા પણું આજ દેહ અભિમાનનો દરવાજો છે. હવે આ દરવાજાને બંધ કરો. ઓમ શાંતિ.